તો વડાપ્રધાન મોદી આરોગ્ય ક્ષેત્રે વધુ ભેટ આપવા જઈ રહ્યા છે. રાજકોટ એઈમ્સ સહિત દેશભરમાં 5 નવી એઈમ્સનું લોકાર્પણ કરવાના છે. અંદાજે 1,195 કરોડના ખર્ચે રાજકોટ એઈમ્સનું નિર્માણ થયું છે. આ સાથે જ 6,300 કરોડથી વધુના ખર્ચે 5 એઈમ્સનું લોકાર્પણ કરવામાં આવશે. વડાપ્રધાન કલ્યાણી, મંગલાગીરી, આ સાથે જ ભટિંડા અને રાયબરેલી જેવા દેશના વિવિધ ભાગોમાં પણ એઈમ્સનું ઉદ્ઘાટન આજે કરવાના છે. એટલે કે આજે દેશને એક સાથે નવી 5 એમ્સ મળવા જઈ રહી છે. તેઓ ભોપાલ ખાતેની એમ્સમાં વર્ચ્યુઅલી રીતે રેન બસેરાનું ખાતમુહૂર્ત પણ કરશે. આ સાથે જ રાજકોટમાં પીડીયુ કેમ્પસમાં નવનિર્મિત જનાના હોસ્પિટલનું પણ લોકાર્પણ કરવાના છે. તો વડોદરામાં કાર્ડિયોલોજી મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ, સુરતની સિવિલમાં નવા ઓપીડી અને આઈપીડી ભવનનું પણ લોકાર્પણ કરશે. રાજ્યભરમાં નવા 66 પીએચસી અને 6 સીએચસીનું ખાતમુહૂર્ત વડાપ્રધાન ખુદ કરવાના છે.